ગાંધીનગરથી અમદાવાદસુધી દોડશે મેટ્રો. PM નરેન્દ્ર મોદી મેટ્રોના બીજા ફેઝનો સોળ સપ્ટેમ્બરે કરાવશે શુભારંભ. ગાંધીનગર અને અમદાવાદમાં રહેતા નાગરિકો માટે વધુ એક આનંદના સમાચાર છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર સાથે ભાગીદારીમાં ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા મેટ્રો રેલ નેટવર્કના બીજા તબક્કાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ રૂટમાં અમદાવાદ અને ગાંધીનગરના મહત્વના સ્થળો જેમ કે ગિફ્ટ સિટી, પીડીઈયુ, જીએનએલયુ, રાયસણ, રાંદેસણ, ધોળાકુવા સર્કલ, ઇન્ફોસિટી સહિત સેક્ટર એકના વિસ્તારને આવરી લેવાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મેટ્રો રેલના બીજા તબક્કાના રૂટનો તારીખ સોળ સપ્ટેમ્બરે સેક્ટર એકથી શુભારંભ કરવામાં આવશે. મેટ્રો રેલવેના બીજો તબક્કો શરૂ થવાથી અમદાવાદ અને ગાંધીનગર વચ્ચેની કનેક્ટિવિટી મજબૂત બનવાની સાથે નાગરિકોની યાત્રા વધુ ઝડપી, સુરક્ષિત અને કિફાયતી બનશે. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.